ભારત અને ઈંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ સિરીઝની પાંચમી મેચ ધર્મશાળામાં રમાઈ રહી છે. તો મેચના ત્રીજા દિવસે ભારતીય ટીમ માટે ખરાબ સા- સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય ટીમનો કેપ્ટન રોહિત શર્મા ત્રીજા દિવસે પીઠ અકળાઈ હોવાના કારણે ફિલ્ડિંગ માટે મેદાનમાં આવ્યો નહોતો, જેની ગેરહાજરીમાં જસપ્રીત બુમરાહે કેપ્ટનશીપની જવાબદારી સંભાળી હતી. બુમરાહ આ ટીમનો વાઇસ કેપ્ટન છે, જેથી તેને રોહિત શર્માની જવાબદારી આપવામાં આવી હતી. તો બીસીસીઆઈ ટ્વિટર પર પોસ્ટ કરીને રોહિતની ઈજા અંગે જાણકારી આપી હતી. મહત્વનું છે કે ભારતે ત્રીજા દિવસની શરૂઆત આઠ વિકેટના નુકસાન પર ચારસો તોતેર રનથી કરી હતી. ઇંગ્લેન્ડે પ્રથમ અડધા કલાકમાં કુલદીપ યાદવ અને જસપ્રીત બુમરાહને આઉટ કરીને ભારતીય ઇનિંગને ચારસો સિત્યોતેર રનમાં સમેટી દીધી હતી. તો જેમ્સ એન્ડરસને કુલદીપ યાદવને આઉટ કરીને દિવસની પ્રથમ સફળતા હાંસલ કરી હતી. એન્ડરસને આ વિકેટ સાથે વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.